ગુજરાતમાં હવે દારૂ એ શબ્દ કોઈ મોટો નથી રહ્યો, કારણ કે જ્યારથી ગુજરાતની સ્થાપના થઈ છે ઓગણીસો ને સાહીઠથી, ત્યારથી જ આપણે દારૂબંધીનો નાટક કરતા આવ્યા છીએ અને હવે લોકોને તે નાટકમાં કોઈ જ રસ નથી રહ્યો, કારણ કે લોકોને પણ ખબર પડી રહી છે કે અમને આ ખાલી મૂરખ બનાવવાના ધંધા થઈ રહ્યા છે. ત્યારે વાત કરવી છે વલસાડ જિલ્લાની, જ્યાં ગઈકાલે મોડી રાત્રે એક યુવક નશામાં ધૂત થઈ અને કહેર મચાવી રહ્યો હતો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું જ્યોતિકા પંડ્યા. ઓગણીસો ને સાહીઠથી જ્યારથી મહારાષ્ટ્ર અને ગુજરાત અલગ પડ્યું છે ત્યારથી આપણે ઓગણીસો ને સાહીઠથી દારૂબંધી છે એવા નાટકો કરતા આવ્યા છે, કારણ કે ગુજરાતમાં ચાનો કીટલો ના મળે પણ ઠેર ઠેર દારૂના અડ્ડા મળી આવે તે ચોકસાઈ છે અને તેવી સ્થિતિ અત્યારે ગુજરાતની છે. ત્યારે આજે વાત કરવાની છે વલસાડની, જ્યાં વલસાડ જિલ્લામાં એક યુવક નશામાં ધૂત થઈ અને ગાડી ચલાવી રહ્યો હતો અને તેમને કહેર મચાવી દીધો હતો. વાત એમ છે કે તે યુવક daman થી દારૂ પી અને વલસાડ આવ્યો હતો, કારણ કે તેનું સ્થાન રહેવાનું વલસાડ છે અને તે આવ્યો હતો અને ધરમપુરથી લઈ અને આરબીઓ રોડ ના હાઈવે તરફ જતા તેમને કહેર મચાવ્યો હતો. ત્યારે તેમને રોંગ સાઈડમાં ગાડી ચલાવતા અનેક ગાડીઓ જે પાર્ક હતી તેને ઠોકર મારી છે અને ઉડાડી છે. ત્યારે અનેક પશુપાલકો જે રોડ પર બેઠા હોય તેમને તેમને ઠોકર મારી દીધી છે. ત્યારે એવા અહેવાલ આવ્યા છે કે જે લોકો ઈજાગ્રસ્ત છે તેમને વલસાડ સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે અને બીજી બાજુ એક કૂતરો અને એક વાછરડાનું મોત નીપજ્યું છે. આ કાર ચાલક આ અકસ્માત કરી અને ભાગવાનો પ્રયાસ કરી રહ્યો હતો ત્યારે તેમના સ્થાનિકોએ તેને પકડી પાડ્યો છે અને ઢોર માર માર્યો છે. આ અકસ્માત કરી અને તે ભાગવાનો પ્રયાસ કરી રહ્યો હતો ત્યારે તેના આજુબાજુના સ્થાનિક તેમને પકડવાની કોશિશ કરી રહ્યા હતા અને તે પકડાઈ ચૂક્યો છે અને પકડતા જ તેના કપડાં કાઢી તેને ઢોર માર મારવામાં આવ્યો છે. ત્યારબાદ ત્યાંના સ્થાનિકો દ્વારા પોલીસ કંટ્રોલ રૂમમાં ફોન કરવામાં આવ્યો હતો અને પોલીસ કંટ્રોલના રૂમથી પોલીસ તરત જ ઘટના સ્થળે પહોંચી હતી. તે કારમાંથી એક પોલીસની પ્લેટ સામે આવી છે અને એવું જાણવા મળ્યું છે કે તે પોલીસની પ્લેટ એટલે જોવા મળી રહી છે કારણ કે તેના સંબંધી કોઈક પોલીસમાં છે. પણ તમને એ પણ કહી દઈ કે પોલીસ ઓન ડ્યુટી કે ઓફ ડ્યુટી તે પ્લેટ તેના કારમાં લગાડી નથી શકતા, પણ તેમને તેનો ઉપયોગ કર્યો છે. અને હવે જોવાનું એ પણ છે કે લોકો તેના સંબંધને આવી રીતે વાપરી પોલીસ કર્મચારીઓ કોઈ સંબંધી હોય અને તે તેની પ્લેટથી ફાયદો ઉઠાવી અને રોબ જમાવતા હોય તેવું પણ જોવા મળી રહ્યું છે. સૌપ્રથમ આના દ્રશ્યો ઉપર નજર કરીએ.
ભાઈ, છ થી સાત માણસ હાથ તોડીને એમ ઉભા રહેલા છે અહીંયા. એ લોકોનું હાથ તૂટી ગયું છે, લોહી છે એ લોકોના હાથમાં.
અરે, એક માણસને હમણાં મૂકીને આવ્યો, એટલે આખો સિરિયસ છે.
ભાઈ, આ બાજુ બતાવો, પ્લેટ બતાવો. ઓય જાદુગર. લા, આ બાજુ આપી દે. ઓય, એ પ્લેટ આ બાજુ આપી દે, આ બાજુ.
આ નશેડી દીવથી વલસાડ આવ્યો હતો અને દારૂમાં ધૂત હતો, ત્યારે હર્ષભાઈ તમારી પોલીસ તો આને નથી પકડી શકી, પણ ત્યાંના સ્થાનિકોએ તેને પકડી અને મારી ફટકારી અને તેનો નશો ઉતાર્યો છે. આવા જ અવનવા વિડીયોઝથી અમે તમને માહિતગાર કરતા રહીશું, ત્યાં સુધી જોતા રહો Navajivan News. અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.